ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, મીઠાથી લોકો આટલા ઝડપથી ધનવાન કેવી રીતે બને છે તો આપણે આ વિડીયોમાં જાણીએ. એક નંબરમાં કે તંત્રશાસ્ત્રમાં કહેવાય છે કે મીઠું નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરે છે. કેટલાક લોકો વશીકરણ માટે પણ મીઠાનો ખૂબ ઉપયોગ કરે છે. તંત્રશાસ્ત્ર મુજબ જો મીઠું અમુક નિયમો સાથે વાપરવામાં આવે તો તમને રાતોરાત ધનવાન બનાવી શકે છે. બે નંબરમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે. જો તમે સ્ટીલ અથવા લોખંડના વાસણમાં મીઠું રાખો છો તો તે ચંદ્ર અને શનિનું મિલન હશે, જો કે તે બહુ જ ઘાતક સાબિત થાય છે. તે રોગ અને દુઃખનું કારણ બને છે. મીઠું પ્લાસ્ટિકના કોઈ પણ પાત્રમાં ન રાખવું જોઈએ. મીઠું કાચના પાત્રમાં જ રાખવામાં આવે તો એ ખરાબ અસર નથી કરતું. જો તમને કોઈ વ્યક્તિ ગમતી નથી પછી તેનું નમક ન ખાવું નમક ન ખાવું જોઈએ. કોઈ પણ પાપી વ્યક્તિનું નમક ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો તમારું જીવન પણ તેના જેવું જ બનવા લાગશે. દરેક જગ્યાએથી મીઠું કે નમકીન નાસ્તો ન ખાવો. મજબૂરીમાં આ વાત હંમેશા ધ્યાનમાં રાખો. દબાણમાં કોઈ દબાણમાં પણ કોઈનું મીઠું ન ખાઓ, તે તમને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. નમક તેનું જ ખાઓ, મીઠું એનું જ ખાઓ જેની પાસે સારા સંસ્કાર હોય અને જેઓ ધર્મ અનુસરતા હોય. મીઠું અને કાચ બંને રાહુના કારક માનવામાં આવે છે. તેથી જો તમે કાચના કપમાં મીઠું ભરીને તેને ટોયલેટ અથવા બાથરૂમમાં રાખો છો તો ત્યાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, કારણ કે રાહુની સૌથી વધુ ખરાબ અસર બાથરૂમમાં જ થાય છે. આ ઉપાય ત્યાં હાજર સૂક્ષ્મ જંતુઓનો પણ નાશ કરે છે અને દુષ્ટ શક્તિઓને દૂર કરે છે. દર મહિને વાટકીમાં મીઠું બદલવું જોઈએ અને જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ. પાંચ નંબરમાં છે, મીઠું ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવાનું કામ કરે છે. આ માટે તેને પાણીમાં ઉમેરીને તેને ઘરમાં પોતું લગાવવું જોઈએ. પાણીમાં ઉમેરીને પોતું લગાવવું અને એક ચપટી મીઠું પાણીમાં જરૂર ભેળવી દો. અઠવાડિયામાં બે વાર આવું કરવાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જા આવે છે. કહેવાય છે કે મીઠાના પાણીથી ઘરને ઘરમાં પોતું મારવાથી જલ્દી ધન આવે છે. દેવામાંથી મુક્તિ મેળવવા માટે મીઠાવાળા પોતા કરવા. ઘરને સાફ કરો મીઠાવાળા પોતાથી. આ ઉપાય દર રવિવારે કરવો. પાણીમાં મીઠું ભેળવીને આ ઉપાય કરવો. આ ઉલ્લેખ આપણા ધાર્મિક શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યો છે અને આને શુભ માનવામાં આવ્યું છે. છ નંબરમાં છે કે મીઠું ઢોળવું એ સારી વાત નથી, સારું માનવામાં નથી આવતું. બુલ્ગેરિયા, રોમાનિયા જેવા દેશોમાં આને દુર્ભાગ્ય અને લડાઈનું સૂચન માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં પણ મીઠાનું ઢોળવું અશુભ માનવામાં આવે છે. મીઠાના ઢોળવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડી જાય છે. નંબર સાત, મીઠાને કોઈ પણ વ્યક્તિને સીધા હાથો હાથ ક્યારેય ન આપવું જોઈએ. કહેવાય છે કે તમારા સીધા હાથે મીઠું આપવાથી આપસી ઝઘડો એટલે અંદરો અંદર ઝઘડો થાય છે. સૂતા પહેલા મીઠાના પાણીથી હાથ પગ ધોવાથી સારી ઊંઘ આવે છે અને રાહુ કેતુની આડઅસર પણ ઓછી થાય છે. તંત્રશાસ્ત્રમાં ગરીબી દૂર કરવા અને આશીર્વાદ મેળવવા માટે મીઠાની યુક્તિ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ માટે કાચના એક કપમાં મીઠું નાખો, તેમાં ચાર પાંચ લવિંગ નાખો. આમ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને ધન સંપત્તિ દિવસ રાત બમણી થાય છે. આઠ નંબરમાં છે, કોઈ પણ કારણથી વ્યક્તિના મનમાં બેચેની થવા લાગે છે, જેના કારણે વ્યક્તિ માનસિક ચિંતામાં પડે છે અને તણાવમાં આવી જાય છે. તો આ સ્થિતિમાં એક હાથની મુઠ્ઠીમાં મીઠું લઈને તેને પોતાની ઉપરથી સાત વખત ફેરવીને તેને વહેતા પાણીમાં થોડીવાર માટે વહેવા દો. થોડા જ સમયમાં તેની બેચેની સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. નંબર નવ, પતિ પત્ની વચ્ચે હંમેશા નાની નાની બાબતોમાં ઝઘડા વાતોમાં બાબતોમાં થાય છે અથવા ઘરમાં તણાવ રહે છે. આવી પરિસ્થિતિમાં મીઠાનો આ ઉપયોગ કરી જુઓ. એક કાચની વાટકી અથવા કાચનો કપને સીધા નમકથી ભરી તમારા બેડરૂમમાં રાખો. તેનાથી રૂમમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરની સ્થિતિ સુધરશે. વૈવાહિક સંબંધો સુધારવા માટે તથા તમારા ઘરના ખૂણામાં એક નાનો ટુકડો રોક સોલ્ટ અથવા સફેદ આખું મીઠું રાખીને રાત્રે બેડરૂમમાં રાખીને સુવાથી પત્ની પત્ની વચ્ચે પ્રેમ વધે છે. નંબર દસ છે, ઘણી વખત આપણા જીવનમાં પૈસાની તંગી આવી જાય છે, જેના કારણે આપણી આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. આવી સ્થિતિમાં એક ગ્લાસ એક ચમચી મીઠું નાખો. ગ્લાસ બનાવીને ઘરમાં દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો. આ પાણીમાં ગ્લાસની પાછળ લાલ રંગનો બલ્બ ગોળો લગાવો. આમ કરવાથી તમને થોડા દિવસોમાં તમારા ઘરની આર્થિક સમસ્યાઓથી તમને રાહત મળે છે. તમામ સમસ્યાઓ દૂર થવા લાગે છે અને પૈસાની કમી પણ ઓછી થવા લાગે છે, પૈસા આવવા લાગે છે. પરંતુ આ ઉપાય માટે તમારે સમયાંતરે આ પાણી બદલતું રહેવું પડશે અને રવિવાર અને મંગળવારે પણ આ ઉપાય કરો તો જ તમને તેનું પરિણામ મળશે. જે લોકોને નોકરી નથી મળતી, જો તમે ઈચ્છો છો કે તમારા ધંધા કે ધંધા ધંધામાં નુકસાનનો સામનો તમારે કરવો પડી રહ્યો છે, તો શાસ્ત્રમાં આ ઉપાય અપનાવવામાં આવ્યો છે. આ માટે તમારે તમારા હાથમાં પીસેલું મીઠું લઈને તેને તમારા માથા પરથી ત્રણ વાર ફેરવી દેવું પડશે. પછી આ મીઠાને દરવાજાની બહાર ફેંકી દો અને સતત ત્રણ વાર આ આવું કરો. જો આનાથી પણ ફાયદો ન થતો હોય તો તમારા માથામાંથી મીઠું કાઢીને તેને ટોયલેટમાં ફ્લશ કરી દો. માથા પરથી મીઠું ઉતારો અને એને ટોયલેટમાં ફ્લશ કરી દો.
નંબર બાર છે, જો તમે અઠવાડિયામાં એક વખત ચપટી મીઠું નાખીને બાળકોને પાણીથી નવડાવશો તો તેઓને કોઈની નજર નહીં લાગે. તેનું એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આમ કરવાથી તેઓ એલર્જી સંબંધિત કોઈ રોગથી પીડાશે નહીં. આ સિવાય જો તમને અથવા કોઈ બાળકને કોઈની ખરાબ નજર અસર હોય તો તે છંટકાવ કરો. તેના પર ચપટી મીઠું સાત વખત નાખીને વહેતા પાણીમાં ધોઈ લો, તેનાથી બાળકની નજર ઉતરી જશે. જો તેર નંબરમાં, જો કોઈ વ્યક્તિ લાંબી બીમારીથી પીડિત હોય તો તેના પથારી પાસે કાચના વાસણમાં મીઠું રાખો. એક અઠવાડિયા પછી તેને બદલો, મીઠું નાખો અને ફરીથી નવું મીઠું નાખો, બદલો. ધીરે ધીરે તમારી તબિયત સુધારવા લાગશે. ચૌદ નંબરમાં છે, જો તમને ખૂબ તાવ આવતો હોય તો આ મીઠાની પેસ્ટમાંથી માટી સાથે માટી સાથે બનાવી લો અને તેને તમારા માથા ઉપર ચોપડી દો, તે આપોઆપ સુધરી જશે. જો તમારા પગ થાકી ગયા છે તો તમે ઉદાસી અનુભવો છો, પછી એક વાસણમાં તો પછી તમે એક વાસણમાં ગરમ પાણી લો અને તેમાં બે ચમચી મીઠું નાખો અને તેને લગાવો. ગરમ પાણીથી થોડું થોડું થાય થોડું ઠંડુ થાય પછી તમારા પગ ધોઈ લો અને પિંડીની કળતર પળવારમાં દૂર થઈ જશે. પંદર નંબરમાં છે, રાંધતી વખતે ક્યારેય ખોરાકનો સ્વાદ ન લેવો. તે ખોરાકની શુદ્ધતાનો નાશ કરે છે અને માતા લક્ષ્મી રૂઠી જાય છે અને ગરીબી આવે છે. આ ઉપાય કરતા પહેલા મોટા સલાહકારની સલાહ અવશ્ય લેજો. જો તમને માહિતી સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ધન્યવાદ.